આશરે 3.5 વર્ષના લાંબા અંતરાલ બાદ સુરતમાં ફરી corona ત્રાટક્યું છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના બે મહિલા રેસિડેન્ટ તબીબો કોરોનાગ્રસ્ત થયા છે. આ બે રેસિડેન્ટ તબીબોમાં એક 27 વર્ષીય મહિલા અને એક 25 વર્ષીય મહિલાનો સમાવેશ થાય છે. આ બંને રેસિડેન્ટ તબીબો પૈકી એક નવી સિવિલ હોસ્પિટલની હોસ્ટેલમાં જ રહે છે, જ્યારે અન્ય વેસુ ખાતે રહે છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને હજુ સુધી કોઈ વોર્ડ શરૂ કરવામાં આવ્યો નથી, જ્યારે પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં 4 બેડનો વોર્ડ શરૂ કરી દેવામાં આવ્યો છે અને જરૂર પડશે તો બેડમાં વધારો કરવામાં આવશે.
કોરોનાનો નવો વેરિયન્ટ સક્રિય થયો હોવાની આશંકા છે. બંને corona પોઝિટિવ આવતા જ બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે, જેમાંથી એકને રજા પણ આપી દેવામાં આવી છે. બંનેની તબિયત સ્થિર છે. બંને દ્વારા કોરોનાની રસીના બે બે ડોઝ લેવામાં આવ્યા હતા, છતાં પણ બંનેને corona પોઝિટિવ આવ્યો છે, જેને પગલે કોરોનાનો નવો વેરિયન્ટ સક્રિય થયો હોવાની આશંકાથી વધુ ચકાસણી માટે બંનેના સેમ્પલને Gujarat Biotechnology Research Centre, Gandhinagar ખાતે જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે. સમગ્ર વિશ્વમાં corona ફરી સક્રિય થયો છે. નવા વેરિયન્ટમાં દેશના અન્ય ભાગોમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટ જેવા કે JN.1, LF7 અને NB.1.8ના કેસમાં વધારો જોવા મળ્યો છે. જે બે મહિલાઓને કોરોનાની અસર દેખાઈ છે તે બંને રેસિડન્ટ ડોક્ટર પૈકી એક મેડિસિન વિભાગમાં તેમજ બીજી ENT વિભાગમાં ફરજ બજાવે છે. કોરોનાગ્રસ્ત બંને તબીબો પૈકી એકની ટ્રાવેલ હિસ્ટ્રી વિશાખાપટ્ટનમની છે. આ તબીબ 3 દિવસ પહેલાં જ વિશાખાપટ્ટનમથી પરત આવી હતી અને બાદમાં તેને અને તેના સાથી મહિલાને તબીબને corona લક્ષણ જોવા મળ્યા હતા, જેને પગલે એવું માનવામાં આવી રહ્યું છે કે એક તબીબને વિશાખાપટ્ટનમથી ચેપ લાગ્યો હોય અને સુરત આવ્યા બાદ તેના સંપર્કમાં આવેલી બીજી મહિલા તબીબને પણ ચેપ લાગ્યો હોઈ શકે છે. એક અંદાજ પ્રમાણે આ બંને રેસિડેન્ટ દર્દી અને સ્ટાફને મળીને આશરે 15થી 20 વ્યક્તિના સંપર્કમાં આવ્યા હોવાની સંભાવના છે. જેથી આ બંને તબીબોના સંપર્કમાં આવેલા કોઈને પણ જો લક્ષણો દેખાશે તો તેમને કોરોનાનો ટેસ્ટ કરાશે તેમ જાણવા મળ્યું છે. સુરત મહાનગરપાલિકાએ સુરતીઓને અપીલ કરતા જણાવ્યું છે કે હાલના સમયમાં જો કોઈ વ્યક્તિને શરદી, ખાંસી, તાવ કે ગળામાં દુખાવો જેવી તકલીફ થાય તો નજીકના હેલ્થ સેન્ટર કે પ્રાઇવેટ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે પહોંચી જવું જરૂરી છે. સામાન્ય સારવાર અને સારું ન થાય તો સારવાર માટે દાખલ થવું. કોઈ લક્ષણ દેખાય તો તાત્કાલિક ટેસ્ટની જરૂર નથી. કોરોનાની હાલ કોઈ ગાઈડલાઈન આવી નથી, તેથી તકેદારી રાખવા અપીલ કરાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બે corona પોઝિટિવ આવતા તંત્ર માટે ચિંતાજનક સંકેત મળી રહ્યો છે. છતાં પણ હોસ્પિટલ તરફથી કોઈ ખાસ તૈયારીઓ કરવામાં આવી નથી, કારણ કે અધિકારીઓ ઉપરથી સૂચનાની રાહ જોઈ રહ્યા છે. છેલ્લા 3-4 દિવસથી એક જ રટણ કરવામાં આવી રહ્યું છે કે ઉપરથી કોઈ સૂચના આપવામાં આવી નથી, સૂચના આવશે તો અમે સજ્જ છીએ. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ત્રીજા માળે MICU 4માં 4 બેડનો corona આઇસોલેશન વોર્ડ બનાવવામાં આવ્યો છે. વેન્ટિલેટર સહિતની તમામ સુવિધાઓ સાથે આ વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. જરૂર પડશે તો બેડમાં પણ વધારો કરવામાં આવશે. આ સાથે જ 4000 ટેસ્ટિંગની કેપેસિટી છે, જેથી જરૂર પડે ટેસ્ટિંગ પણ શરૂ કરવામાં.